85 વર્ષથી વધુ વયના વિશેષ મતદારોનું આજે લોકસભાનું મતદાન. માલપુરમાં સ્વાતંત્ર્ય સેનાનીની દીકરીએ ઘરે બેઠા મત આપ્યો. લીલાવતીબેન ઉપાધ્યાયે કર્યો મતાધિકારનો ઉપયોગ. લોકશાહીના પર્વમાં મતદાન કરી નિભાવી ફરજ. લોકશાહીના પર્વને મતદારો સારી રીતે મનાવી શકે તે માટે ચૂંટણી પંચ દ્વારા દરેક મતદારોને અનુકૂળ રહે એ રીતની અલાયદી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ત્યારે 85 વર્ષ ઉપરના વૃદ્ધો અને દિવ્યાંગો મતદારો ઘેર બેઠા બેઠા પોતાના મતના અધિકારનો ઉપયોગ કરે એ માટે ચૂંટણી પંચની ટીમ ઘરે ઘરે ફરીને મતદાન કરાવે છે. ત્યારે આજે અરવલ્લીના માલપુરમાં 85થી વધુ સિનિયર સિટીઝનોનું મતદાન યોજવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે 85 વર્ષથી વધુ ઉંમરના જે મતદારોએ 12D ભર્યો હોય એ આ મતદાન કરી શકતા હોય છે.